हमारी मांगे हमारी मांगे જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
पूरी करो, पूरी करो। જય ભીમ,
हमारी मांगे, हमारी मांगे
पूरी करो।
हमारी मांगे हमारी मांगे हमारी मांगे हमारी मांगे
पूरी करो, पूरी करो, पूरी करो, पूरी करो।
लड़ेंगे,
जीतेंगे,
लड़ेंगे, लड़ेंगे,
जीतेंगे, जीतेंगे।
जय भीम,
જય
जय भीम, जय भीम, लड़ेंगे, लड़ेंगे,
જય ભીમ। जीतेंगे, जीतेंगे।
हमारी मांगे हमारी मांगे हमारी मांगे जय भीम, जय भीम, जय भीम,
पूरी करो, पूरी करो, पूरी करो। જય ભીમ, જય ભીમ, જય ભીમ।
એ છોકરા, હું સાહેબ વાળવા જાઉં. એ તમે બધા પાછળ વ્યા જાઓ. એ એ તમે છોકરા બધા પાછળ વ્યા જાઓ. એ તમે બધા અહીંયા બેસી જાઓ, બધા અહીંયા પાછળ વ્યા જાઓ, બધા પાછળ વ્યા જાઓ. એ બધા પાછળ વ્યા જાઓ. એ બધા પાછળ વ્યા જાઓ. એ બંધ કરો, એ બંધ કરો, બંધ કરો, બંધ કરો, એ બંધ કરો, બંધ કરો ભાઈ, એ બંધ કર, બંધ કર. અરે બધા પાછળ વ્યા જાઓ. એ પાછળ વ્યા જાઓ બધા. એ બધા બેસી જાઓ, તમને તમને બધા બેસી જાઓ. હલો, બધા બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. એ એ બધા બેસી જાઓ તને પાછા. અરે બધા બેસી જાઓ પાછા તને.
એ એ આપણા બધા બેહી જાઓ તણીને પાછા બધા બધા બેહી જવાનો હતા એમને, બેહી જાઓ બધા.
અમારી માંગે મને મરવા દો, અમારે મરી હવે જીવવું નથી, કારણ કે એટલા સમયથી અમારા સમાજના છોકરાઓ ઉપર અત્યાચારો થાય, ચાર ચાર ગોળીઓ ટ્રેક્ટરમાં લેવામાં આવે.
પૂરી કરો.
અમારે
આ જાડી ચામડીના તંત્ર, આ પોલીસ તંત્ર, આ નાલાયક રાજકારણ, આ હરામીના પેટનું રાજકારણ. એ બેહી જાઓ બધા, બેહી જાઓ બધા, આ બેહી જાઓ બધા, બધા બેહી જાઓ. એ એ બાબા સાહેબ આંબેડકરની સોગંદ, બધા બેહી જાઓ, બધા બેહી જાઓ, બધા હેઠા બેહી જાઓ. એ બધા હેઠા બેહી જાઓ. અરે બધા હેઠા બેહી જાઓ, હેઠા બેહી જાઓ. એ આપણા હોય બધા આયા અંદર આવતા જાઓ બધા. એ બેહી જાઓ બધા. એ કોક જો જો છોકરો, જો છોકરો.
રમેશભાઈ ક્યાં? રમેશભાઈ,
એ રમેશભાઈ, એ બધા હેઠા બેહી જાઓ, હેઠા બેહી જાઓ યાર, પ્લીઝ યાર, બેહી જાઓ, બેહી જાઓ, મહેરબાની કરી બેહી જાઓ, બેહી જાઓ, મહેરબાની કરી હેઠા બધા. એ આલ્યો તો એ એકસો આઠ બોલાવો તો એકસો આઠ ફટાકે. એ આગળ આવતો રહ્યો, બધા બેહી જાઓ હેઠા.
હાલો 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 હાલો.
એ એ એ એને એ ચાર પાંચ જણા જાઓ ખાલી, બધાને જવાનું. આ તમે અહીંયા રહ્યો, એ તમે અહીંયા રહ્યો. એ એ આપણે અહીંયા બેહો. એ એ બધાને નથી જવાનું, આપણે અહીંયા રહ્યો. એ આપણે અહીંયા બેહો. એ બધાને નથી જવાનું, આપણે અહીંયા બેહો. એ કાંતિભાઈ, કાંતિભાઈ જાઓ, એ દવા દવા દો.
કાંતિલાલ,
કાંતિભાઈ, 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 કાંતિભાઈ અંદર બે જાઓ. કાંતિભાઈ, કાંતિભાઈ અંદર બે જાઓ, અંદર બે જાઓ. એ વસંતભાઈ કઈ ગયા? વસંતભાઈ, એ બાકી બધા બે અહીંયા. એ ફોન મારો એ વસંતભાઈ ક્યાં છે? વસંતભાઈ, એ બાકી બધા અહીંયા, બધા અહીંયા. હાલો મળીએ, હાલો.
ભરતભાઈ,
ચાર યુવાનો સમાજ માટે જીવ દઈ શકતા હોય તો આપણે દઈ નો કે
એ ભાઈ વડીલ
એક પણ માણસે.
અને અહીંયા અમરેલીની અંદર પબ્લિક કાંઈ હમાય નહીં એટલું પબ્લિક ભેગું કરવાનું છે. કોઈ કામ નથી. આપણે એક બે દિવસ, પાંચ દિવસ ખાધા પીધા વગર મરી નથી જવાના, યાદ રાખજો. આજે આજે નિલેશ રાઠોડ મળ્યો તો કાલે આમાંથી તમારો વારો છે. બધીનો શાંતિ રાખજો. અત્યારે તમે બધા એક સંગઠિત નહીં થાવ ને કાલે તમારો વારો આવવાનો જ છે. આ નાલાયક તંત્ર, આ નાલાયક રાજકારણ, તમે કોઈને વેપા નથી. આ દલિતોના નવયુવાનોવાળા નથી કોઈ. આ નાલાયકના પેટના કેમ થાય? આજે ચાર ચાર લોકોને આપણા આત્મહત્યા કરવા બાપ કરવાની કોશિશ પડે, કરવી પડે. આ એકને રાખવાનો નથી કે સુધી ન્યાય ન મળે ત્યાં સુધી કોઈ જાતા નહીં.
જય ભીમ. આ હરો જે બેઠો છે વર્ષોથી, આનો કાયમી નિકાલ થાય એવું કઈ વિચાર આવે આપણે? આવે કે ના આવે? આ હરો જે જાતિવાદનું જે ઝેર વર્ષોથી આપણા બાપ દાદાઓએ આનું શોષણ સહન કર્યું, આનું દમન સહન કર્યું, અને આજે આપણે કરીએ છીએ અને આવનારી પેઢી પણ કરે એવું ઈચ્છો છો તમે? હે? કેટલો સાહેબ, આ આ- એ હવે નવરાત્રી આપણે રોજ ઉઠીને સવારમાં જય ભીમ કરવાનું.
ભાઈ, આ તો મહેરબાની કરીને કહી દઉં છું, લાઈવ દરેકના મોબાઈલમાં ચાલુ છે અને વારંવાર અમે તમને કહેવાનું કહી જાઓ, એકવાર હાકલ પડી ગઈ એટલે વાત પતી ગઈ. આપણે મુદ્દા બેઠા છીએ, કાંઈ થોડી થોડી નાનું જે રખડવા નથી બેઠા. કોકનો જીવ ગયો છે મોટા પાયામાં. એટલે આપણે છે ને શાંતિ રાખો અને આગળની હું રણનીતિ નક્કી કરીને આપણે આઈસીયુ નક્કી કરવાની સમાજની વચ્ચે.
કલેક્ટર ઓફિસની અંદર આવવાનું કયો, બહારથી માણસોથી ડાયરેક્ટ સીધા બહાર જતા રહે છે. અંદર આવવાનું કયો.
બે યુવાનો કોઈ પણ મૂકી દો, બે જણ ત્યાં રહી જાઓ, બે જણ ત્યાં રોકી દો, જે આવતા હોય એના બધું.
પબ્લિક ત્યાંથી બહાર
ભગતભાઈ, તમે અહીંયા બહાર ઉભા હોય ને પછી તમને મોકલો છે. બહાર ક્યાં જાય છે ને?
મંડપે આવી આવી જતા રહે ડાયરેક્ટ.
હે? તમે લોકોએ કલ્પના કરી કે આ ભારત દેશ આઝાદ થયો ત્યાંથી લઈને અત્યાર સુધીમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ યાની કે એસટી એસટી ના સમાજના કેટલા વ્યક્તિઓની હત્યાઓ છે, તમારી પાસે આંકડો ખરા? દરરોજ ઉઠી અને લે મારી દેવીનું નામ, એના જેમ ઉઠીને આપણે આજ કરવાનું ભાઈ, હે આજ કરવાનું. આની પાસે ભીખ માંગવાની, ભિખારીઓ છે, આ એના માલિકો છે, માલિકના દીકરાઓ ગુલામ બની ભીખ માંગવાની છે, ભીખો જ માંગવાની. આનો કાયમી નિકાલ આવે એવી રણનીતિ તૈયાર થવી જોઈએ. કાયમી નિકાલ આવવો જોઈએ. પાંચ હજાર થી વધારે આપણા વ્યક્તિઓ શહીદ થઈ ગયા છે અત્યાર સુધીમાં, પાંચ હજાર થી વધારે, ઓછો આંકડો નથી. હે એક વ્યક્તિઓને અન્ય સમાજના એક વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો કેવા ભાઈ દોડતા થઈ જાય બધા, થઈ જાય કે ના થઈ જાય? આ દલિત સમાજની વેલ્યુ એક કૂતરા જેવી, જાનવર જેવી હોય એવું લાગી ગઈ. આને કોઈને કઈ પડી નથી, કઈ સો ટકા પડી નથી, નકર આ હાલત ન હોય. આપણે ઉઠીને આ કામ ધંધા બંધ કરવાના, કેટલા વ્યક્તિઓની રોજગારી ભાઈ પડે છે? હે આપણે હું કઈ એટલા બધા કોઈ કેપેસિટી વાળા છે? પાંચસો પાંચસો રૂપિયામાં જે કામ કરીએ છીએ એની જ્યાં ગુલામી કરીએ છીએ એ મૂકીને અહીંયા આવવાનું, આ જ વસ્તુ રોજ કરવાની.
ફુવારા કાં
તો આનો નિકાલ કયો કેવી રીતે લાવવો?
હું થયું તું?
તો મગજમાં કઈ બેસે કે આનો નિકાલ કાયમિક માટે નિકાલ કેવો હોય એવું કાયમિક નિકાલ તો લાવવો પડશે ને, કે આજ ક્રિયા કરવાનો.
હું તો મોડો જ થયો, અમને અંદર ક્યાં કરવા દેતો? મોટરસાયકલ બહાર મોકલેલો બધું.
આપણા બાપ દાદા સહન કરતા હતા કે મારા બાપ દાદા નિવેદ કરતા હતા તો હું કરે, મારા બાપ દાદા સહન કરતા હતા મારે કરવાનું. અને ઓલો એના છોકરાને એમ શીખવાડે કે આપણા બાપ દાદા ઊંચા હતા તું ઊંચો રે, એ જ શીખવાડવાનું છે આપણે. હે આજ કરવાનો. હા, તો અંત આવે એ બાજુ જવું હોય તો પૂરી તૈયારી હાથે. જો સાંભળજો, આ આગળ પૂરી તૈયારી હાથે એના પગ નીચેથી જમીન હલે ને એ વસ્તુ કરવી. બધો બધો થાય, એના પગ નીચેથી જમીન હલે ને એ કરીએ. ભાઈ સફાઈ કોણ કરે? સફાઈ કોણ કરે? કચરું કોણ કરે? ગંદકી કોણ કરે? હે તો ગંદકી એવડાઈ કરે, કચરું આપણે સાફ કરીએ. અને ગંધારા કોને ગણે?
ગોતના મને તો કહેવાય હું આ ઓલા મને મને કહેવાય.
હા ગાબડાભાઈ.
આનો કાયમી નિકાલ. તમને સમજાણો મારો ઈશારો સમજાણો? હે, કાલા પિક્ચર કેટલા વ્યક્તિએ જોયું છે? જોયું છે ને કાલા? એક ક્રાંતિ જ છે. એક વ્યક્તિ કહી દે બધું બંધ એટલે બંધ થઈ જાય, તો એને ખબર પડે કે ગંદકી કોણ કરે છે અને સાફ કોણ કરે છે. હે, ગંદકી કોણ કરે છે અને કોણ સાફ કરે છે એને ખબર પડી જાય. અને બીજો રસ્તો એ છે કે આને સામું પડવું પડશે. કેવી રીતે? અમારા ટ્રાઇબલ ઇલાકાની અંદર, અમારા આદિવાસી ઇલાકાની અંદર, જે અમારો ટ્રાઇબલ ઇલાકો છે, ટ્રાઇબલ ઇલાકાની અંદર આદિવાસીઓ અલગ ભીલિસ્તાનની માંગણી કરી, અલગ રાજ્યની માંગણી કરી, અલગ ભીલ પ્રદેશ અમને આપી દો. અરે ભાઈ, તમે અમારાથી અભડાવ જ છો, તમે અમારાથી દૂર જ રહ્યો છો, અમે તમને ગમતા જ નથી, તમે અમારી મા બેન એક કરી નાખો છો હરામીઓ, તો અમને અમારું અલગ રાજ્ય આપી દો, આપણે અલગ રાજ્ય આપી દો, અમે અમારી રીતે અમે સદ્ધર થઈ જાઓ. હરામીઓ, અમારે નથી રહેવું તમારે. હિન્દુની ખોપડીઓ તમે તમારી પાસે રાખો. પેટનાઓ, આ રજ થાય છે. આ એક આગેવાનના મોઢે ગાળ બોલવી, આ અમારી પીડા બોલે છે. હરામીનાઓ, રાત દિવસ તમે હિન્દુ હિન્દુની માં આણો છો અને હિન્દુના મારવા વાળા બીજા કોઈ છે? હરામીનાઓ તમે છો. નથી અમને કોઈ મુસલમાન મારતા નથી, ક્રિશ્ચન મારતા નથી, બૌદ્ધ મારતા. હે, મારવા વાળા હરામીઓ તમે છો. હિન્દુ સિવાય કોઈ બીજું કોઈ આતંકવાદી નથી, આ હિન્દુ જ આતંકવાદી. આ માટે એક જ વસ્તુ કરી આપણે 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 અલગ રાજ્યની માંગણી કરી. ભીલિસ્તાન જે ટાઈગર સેના છે, ભીલિસ ભીલ પ્રદેશની જે માંગણી કરે છે, એની હારે આપણે ભળી જાય આપણા ભાઈઓ હારે, અમને અમારું અલગ રાજ્ય આપે જો. આપણે અલગ રાજ્યની માંગણી કરી, પછી ક્યાં જા હરામીઓ, તમે કચરો તમારું સાફ કરી દો ને તમારી અનામત તમારી મા પાસે રાખજો. હરામીઓ, તમારે અનામત અનામત રાખો તમારી મા પાસે. અમારા તો અમારે સમાનતા જોઈએ છે. આ જાતિવાદનો આતંક ખતમ ત્યારે ત્યાં આ હરામીઓ નહીં કરે. આઝાદીના સિત્તેર વર્ષ પંચોતેર વર્ષ પછી અમરેલીની અંદર કેટલી હત્યાઓ થઈ તો નક્કી કરો. એક ગામ બાકી નથી, એક ગામ બાકી નહીં, એક શહેર બાકી નહીં. ભીખો જ માંગવાની આ આ રીત છે? હે, આ રીત છે? અને કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, ત્રણેયનો બાપ એક જ છે. આ મેકી ગઈ તો મગજમાંથી કાલ ઓલા ભાઈના કાન ખુલી ગયા, જોયું ને? એને કીધું ના કહેતા હતા, અમારે હારેનો જ વ્યક્તિ હતો કે ભાઈ પાછો હોય આના કરતા અપક્ષમાં અમે તને છૂટાવ્યો તે સારો હતો. કાલે એને મોઢે કીધું ને, ગુજરાત કોંગ્રેસ નથી બોલતું, અમરેલી કોંગ્રેસ નથી બોલતું.
ભાવનગર કોંગ્રેસ નથી બોલતું. સારી બાબત છે, મારા ભાઈને ખબર પડી, હવે એને સ્વીકારવા માટે તૈયાર છે, ખબર પડી તો. પણ આ એક કોઈ પાર્ટીઓ આપણું સારું ઈચ્છતો નથી. આ ઘટના ઘટી તો કોણ બોલ્યું? નેતા કોઈ બોલ્યા? હે બોલ્યા? ઓલી અહીંયા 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 પાયલ ગોટી વાળી ઘટના ઘટી, શરમજનક ઘટના હતી. કેવા બધા ઉલાળા સીડા હતા, ઉલાળે સીડા હતા ને, ફાળે થયા હતા. અને આપણા ફાળે થયા હતા. એના આપણી ભદુડિયું હોય ને એ ફાળે થઈ હતી. હે સરહુડીના પેટના આજે આપણા છે ને, તમારા હિસાબે સમાજ તમને તો પીડાઈ રહ્યો. તમારા જે આવા સરહુડીના છે ને એના હિસાબે સમાજ પીડાઈ રહ્યો છે અને સમાજ હેરાન થાય છે. એટલા માટે યુવાનોને કહું છું, સાચી દિશા ઉપર વ્યા જઈએ. આપણે એક જ માંગણી કે આ જાતિવાદ ખતમ કરો, અન્ય અમને અમારું અલગ રાજ્ય આપો. આ માંગણી આપણી ચાલુ રહે, બીજું કઈ જ નહીં. અમને અમારું અલગ રાજ્ય આપી દો, બીજું કોઈ વસ્તુ નથી જોતી. અમે અમારું અલગ રાજ્ય, અમે અમારું વસાવી લેવું, અમને મંજૂર. બાકી આ હવે સહન કરવાની હદ પૂરી થઈ. અન્યથા હવે દરરોજની માટે અમે કહેતા હતા, અમે બુદ્ધને માનવા વાળા છીએ, કાયદાને માનવા વાળા છીએ. હવે કાયદો નથી માનવો. કાયદો એ તોડી વખત તો અમે શું કરવા ના તોડી? મારે એના ઘરે જઈને મારવાનું. મહારોની ઓલાદ છો, મેઘવાળોની ઓલાદ છો, મારવાની કરી, બીજી કઈ જ ના કરી તો જ આ સીધી ના અને જેને મારે છે એના ઘરે જ જઈએ, બીજી કઈ જ નહીં. ભલે કંતરણ પકડો પકડી લઈને જ્યાં નાખો એ નાખી દે. આમ તો મરેલા જ છે, બરાબર, ભલે મરવું પડે, નાખી દેજો જ્યાં નાખો. તમારી જેલ જેલ છે ને એમાં જગ્યા ઓછી પડશે. બાકી હવે મારશે અને મારવાના મારવાના મારવાના, જેને થાય નહીં કરી દે. આ ફાઈનલ.
બેન કરતો ના ના, આ ભરતભાઈ છે ને.